Chaitar Vasava લોકસભાની ચૂંટણીને લઈને મેદાને છે ત્યારે આદિવાસીઓને તેમણે એક થવા માટે હાકલ કરી હતી. આ સાથે જ તેમણે તેમના પ્રતિસ્પર્ધીઓને આડકતરી રીતે માત્ર ને માત્ર પાર્ટીના માણસ થઈ ગયા હોવાનો આક્ષેપ પણ કર્યો છે. કોને આક્ષેપ કર્યો અને વધુમાં આદિવાસીઓને શું હાકલ કરી તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ પાર્ટી સક્રિય થતી જોવા મળી રહી છે. ત્યારે ચૈતર વસાવા ગતરોજ આદિવાસી સમાજની એક ચિંતન શિબિર કે જે લીમડી રૂખડી ખાતે યોજાઈ હતી ત્યાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે જનતાને સંબોધન કર્યું હતું. આ સંબોધનમાં તેમણે આદિવાસીઓને એક થવા માટે હાકલ કરી હતી. તો આ સાથે જ પોતે પહેલા આદિવાસી છે, પછી કોઈ પાર્ટીના નેતા હોવાની તેમણે વાત કરી હતી. ત્યારે આડકતરી રીતે તેમણે Mansukh Vasava પર પણ પ્રહાર કર્યા હતા, કારણ કે Mansukh Vasava અવારનવાર એવા નિવેદનો આપતા હોય છે કે તેઓ પોતે આદિવાસી દીકરો છે. ત્યારે આદિવાસી ચિંતન શિબિરમાં તે ઉપસ્થિત ન હોવાને લઈને ચૈતર વસાવાએ Mansukh Vasava પર આકરા પ્રહાર કર્યા હતા. શું પ્રહાર કર્યા તે સાંભળો.
આપણી કમનસીબી છે મિત્રો, આજે આદિવાસી સમાજ મૂળ માલિકની વાત કરે છે. આપણે મૂળ માલિકો છે. આગળ એક સાથી મિત્રોએ કીધું કે આપણા દેશમાં માત્ર 200 અંગ્રેજોએ આવીને 200 વર્ષ રાજ કરીને ગયા. આજે પણ આ જ પરિસ્થિતિ છે. આપણા જ લોકોને કેટલાક લોકો હાથો બનાવીને આજે આપણા પર રાજ કરી રહ્યા છે. આજે આપણે પક્ષ પાર્ટીઓમાં વહેંચાયેલા છે, આજે આપણે ધર્મ સંપ્રદાયોમાં વહેંચાયેલા છે, આજે આપણે સંગઠનોમાં વહેંચાયેલા છે. જે દિવસે આપણે આ પક્ષ પાર્ટી, ધર્મ સંપ્રદાય અને અનેક પ્રકારના સંગઠનોમાંથી ઉપર આવીને જો વિચારીશું તે દિવસે આપણો સમાજ એક થઈને ઉભો રહેશે. એક ખૂબ સરસ માહિતી અહીં આપી છે આપણને. ગ્રામ સભાની માહિતી, સંવિધાનની માહિતી, કાયદાકીય માહિતી, તમામ માહિતીઓ વન બાય વન આપણા સાથી મિત્રોએ આપણને આપી છે.
તો હું વધારે વિશેષ લાંબુ ભાષણ નહીં કરીશ, પણ આજની જે વાસ્તવિકતા છે, આપણા કલાકાર મિત્રોએ ખૂબ સરસ ગીત ગાયું છે. શરૂઆતમાં પણ એમણે ગીત ગાયું કે આપણે આપણી હક અધિકારવાળી લડાઈ લડવી પડશે. અને ઘણા સાથી મિત્રોએ જેટલા પણ અહીં સ્ટેજ પર આવીને જેમણે પણ નિવેદન આપ્યું છે, ભાષણ આપ્યું છે, તમામે કીધું કે આપણે આ દેશના માલિક છે. આપણા આદિવાસીઓમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓથી લઈને ઘણા આપણે પરેશાન છે. પણ મિત્રો, આજે આ સ્ટેજ પર આપણે સામાજિક રીતે આપણે ઉપસ્થિત થયા છે. જેટલા પણ અમે રાજકીય લોકો અહીં તમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા છે, તમામ લોકો અમે એવું માનીએ છીએ, પહેલા અમે આદિવાસી છે, પછી અમે કોઈ પાર્ટીના છે. જે લોકો આવું માને છે તે આજે તમારા આમંત્રણને માન આપીને તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. જે લોકો પાર્ટીને મહત્વ આપે છે તે લોકો અહીં ઉપસ્થિત થયા નથી. મિત્રો, આપણે એ પણ સ્વીકારવું પડશે કે આદિવાસી ઉમરગામથી અંબાજી સુધી ગુજરાતની આપણે જ્યારે વાત કરીએ છીએ, આટલો મોટો આપણો આદિવાસી સમાજ છે, આપણી 27 જેટલી બેઠકો છે, તો આ બેઠકો આપણી રિઝર્વેશન છે. અને તમે ને અમે સારી રીતે જાણીએ છીએ, આ બેઠકો પર બીજા કોઈ વાણિયા, બામણ, પટેલ કે કોઈ ભરવાડ કે કોઈ મુસ્લિમ લડતા નથી, પણ આપણે સ્વીકારવું પડશે કે આ
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.